જોડે. જો ભૂતકાળમાં જ તમે સત્યાવીસ સાથે બેઠા, સત્યાવીસ સાથે જ્યારે આવ્યા હતા ભૂતકાળમાં, જ્યારે જે તે તારીખે ત્યારે બેઠા રહ્યા હોત ને તો ચોવીસ સાતસો ભેગી તમારી નામ હોત. આપણે કાગળ લીધો નથી, ભલે હું કોઈને ક્રિટિસિઝમ નથી કરતો, કોઈની અવગણના નથી કરતો કે મારા માટે કોઈ એ કોઈ દુશ્મન નથી, પણ ત્યારે હકીકત એવી હતી કે તમે જો અડગ રહ્યા હોત પોતાની માંગણી સાથે તો આજે આ ચોવીસ સાતસોની અંદર તમારી ભરતી થતી હોત. મને નથી ખબર બસો, ત્રણસો, પાંચસો કદાચ જે જગ્યા આવી હોત એ જગ્યા આવી હોત અને કાયમી તરીકે આ રૂટીન પ્રોસેસમાં પછી ચાલુ થઈ ગઈ હોત. ક્યાંય ભરતી નહોતી ચોવીસ સાતસોની. આ જ ગ્રાઉન્ડ ઉપર લડ્યા છીએ, આ જ ગ્રાઉન્ડ ઉપર ઘસણા છીએ. અહીંયા તમે નેહા, દિલીપ, તેજસ બધાને જે જોવો છો એ આ જ જગ્યાએ અત્યારે લડી અને ભરતી લાવ્યા છે. કોઈ પણ તમે જેટલા પણ આંદોલન જોવો, જેટલા લોકો લડ્યા બધા જ ધન્યવાદને પાત્ર જ છે, અભિનંદનને પાત્ર છે.
હું બે ત્રણ એમ કીધું કે તમારે ગીતા પેલા ડબ્બામાં છે, એટલે હું બેઠી, હું બેઠી છું એટલે હું મોય બેઠી નક ના
કે નામ આવડે એટલે જ લોકો લડ્યા નથી. મને કદાચ તમારા બધા નામ નથી આવડતા, પણ બધાને મેં દ્રશ્યો જોયા છે. અહીંયા બેઠા બેનથી લઈ અને ચાંદખેડાથી જે બેન આવ્યા હતા ત્યાંથી લઈને બધાને દ્રશ્યો જોયા.
મને ખબર છે તાર જતી રહી કે સમાચાર ના કરી કે તમે ખેલ સહાયક છો. કીધી તો હું ખેલ સહાયક નહીં,
પણ લડજો, ફરીથી કહું છું, કારણ કે હંમેશા એક વાત યાદ રાખજો,
આપણી તો દશા બેઠી છે.
અર્જુન તો તમારે જ બનવું પડશે. સારથી છે ને એ ક્યારે આવે? અર્જુન જો લડવા માટે તૈયાર હોય ને તો.
બરાબર છે.
પાંચ પાંડવ હતા, પણ જીત એટલા માટે થઈ કે એના પક્ષે સત્ય હતું, એના પક્ષે તથ્ય હતું, એના પક્ષે નીતિ હતી. તો તમારા પક્ષે મુદ્દો સાચો છે, માંગણી યોગ્ય છે, વ્યાયામ શિક્ષકોની ભરતી નથી થઈ. હવે અર્જુન બનવાનું તમારે છે. કામ કારણ કે સત્ય તમારા પક્ષે છે, પણ એને સિદ્ધ કરવું, કારણ કે સત્ય પક્ષે હોવાથી કઈ નથી થતું, એને સિદ્ધ કરવું પડે છે. હું તમને એક એક ભૂતકાળમાંથી ઉદાહરણ આપતો હોય કે ભાઈ આ ઇન્દ્રપ્રસ્થની ભૂમિ અને સામે હસ્તિનાપુરની ભૂમિ, તો ઇન્દ્રપ્રસ્થ હતું પાંડવોનું, કારણ કે એને બાહુબળથી ઊભું કરેલું હતું. એ જુગારમાં હારી ગયા, ઓકે હારી ગયા, પણ તેર વર્ષનો વનવાસ એના પેટે, એટલે કે સજા, એ સજા થઈ ગઈ હતી. તો સજા થઈ ગયા પછી જો પાછા આવે તો એ ઇન્દ્રપ્રસ્થ પાછું દઈ દેવું, આ પ્રકારની ડીલ થઈ હતી. પણ એ ઇન્દ્રપ્રસ્થ પાછું દીધું નહીં. ત્યારે યુદ્ધ લડાણું મહાભારતની અંદર, અને એ મહાભારતનું યુદ્ધ અઢાર અક્ષરની સેના હતી, તમારે એકસો બ્યાસી છે સામે, ત્યાંથી લેવાનું છે, એમાં એકસો બાસઠ છે.
હા.
તમને એમ લાગે કે ભાઈ અઢાર અક્ષરની સેનામાંથી હરી અગિયાર અક્ષરની સેના તો કૌરવ પક્ષે જ છે, તો એકસો બાસઠ છે. પણ બાકીના જેટલા છે એના પાસેથી કે એના કોઈની પાસેથી આપણી માંગણી કઢાવીને એ જરૂરી. તો વર્તમાનમાં એટલે સોરી ભૂતકાળમાં એ યુદ્ધ હતું, વર્તમાનમાં આ યુદ્ધ છે.
મહાભારત તો આ જ છે, મહાભારત તો આ જ. એટલે જરા પણ હું આજે એટલા માટે જ આવ્યો છું કે જરા પણ નાસીપાસ ન થતા, આજે કોઈ પણ મુદ્દાથી વિચલિત ન થતા. આજે તમારી જે માંગણી છે એની માંગણીને અડગ રહ્યો. અહીંયા કોઈ વ્યક્તિગત રાગ દ્વેષ આપણે પેદા કરવા માટે નથી આવ્યા. જે લોકો વ્યક્તિગત બાજવા માટે અહીંયા આવે છે કે વ્યક્તિગત પોતાની મહત્વકાંક્ષા એ પૂરી કરવા માટે આવે છે કે આ આંદોલન મારું હતું કે હું આને આગળ લઈ ગયો હતો, તો ભાઈ અત્યારે મુદ્દો એ જ છે કે આંદોલન શેના માટે? આંદોલન કાયમી શિક્ષકોની ભરતી માટે છે. તો આપણી માંગણી એ કાયમી શિક્ષકોની ભરતી છે, કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતી. તો આ મુદ્દાથી આંદોલન થાય છે, એ મુદ્દાને પ્રાધાન્ય હોય, કોઈ વ્યક્તિગત પ્રાધાન્ય ક્યારેય કોઈને ન હોય, ન યુવરાજસિંહને કે ન મેહુલભાઈને કે ન વાળા સાહેબને કે ન ત્રીજા બીજા કોઈને. આજે આંદોલન થયું તો એમાંથી નો ડાઉટ લીડર પેદા થવાના છે. એ તો તમે નહીં લડો તો સેનાપતિ સેનાપતિ વગરની સેના ક્યાંથી લાવશો કયો? અને શું કરશે સેના જેનો સેનાપતિ નહીં હોય? એટલે ગ્રાઉન્ડ ઉપર જે હાજર હોય, જે મજબૂત હોય, જે સક્ષમ હોય, એ જ તમારો સેનાપતિ. હકીકત આ છે. બસ એને આપણે મજબૂત બનાવીએ, આપણી માંગણીને અડગ રહીએ કે ભાઈ મારી માંગણી શું છે? મારી માંગણી છે કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતી થાય, એનો તાત્કાલિક જીઆર બને અને આ જે ભરતીઓ થઈ રહી છે એમાં કોઈ પણ રીતે અમારો જે આમાં નવી ભરતી એડ કરીને પણ સમાવેશ કરે, આ આપણી માંગણી છે. તો એ માંગણી જ્યારે તમારી સામે કોઈ મીડિયા બૂમ ધરે કે પોતાની વાત રાખવાનું કે ત્યારે માંગણી કે આંદોલન શેના માટે થઈ રહ્યું છે, હું શેના માટે અહીંયા છું, તમારો પરિવાર શું કરી રહ્યો છે, આ વાત એ મીડિયામાં મુકાવી.